મારું નામ રાજેન્દ્રસિંહ રમેશસિંહ પટેલ, ગામ કાલિયાકુવા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. મારી આજથી લગભગ મારી ઉંમર છેતાલીસ વર્ષની થઈ, પણ મેં જીવનની અંદર સુખ જોયું નથી. મારી બધું જ વડીલ- વડીલો જેમ કરતા એમ કરે જ છે. હવે હું ગુનો છે ખબર નથી પડતી, પણ વારા ફરતી વારા ફરતી એક બીમાર પડ્યો જાય છે. અને પેલા મારા કાકાનું મગજ ફેલ થયું, એની બી ગોળીઓ ચાલે. ફરી મારા ફાધરનું મગજ ફેલ થયું, એમને પણ બી દવા કરાવડાવી. આજે ફરી પણ બી એક મારા ભાઈની દીકરી, એનું પણ બી અત્યારે મગજ ફેલ, બીજી બી દીકરીનું મગજ ફેલ છે. બસ એક પાછળ એક પાછળ મગજ ફેલ થાય. કોઈને પથરીની બીમારી રહે, કોઈને મસાની બીમારીનું ઓપરેશન કરાવે. મારી એનો રસ્તો કોઈ અમને મળતો નથી. એનો રસ્તો અમને આલો માડી. ઘણી ભૂખ, ઘણી તકલીફ વેઠી માડી, એનો રસ્તો અમને બતાવો.
તો થોડા રડો તો ખરા લે, તો બતાવો પછી. મારા જોડે તો છે એનું સમાધાન.
મારી રડ્યા ઘણા અહીંયા પણ.
થઈ જાય તો પેલો આગળ રડવાનું, ભૂવા ભૂ ભણો આગળ, અને મારી આગળ નહીં રડવાનું એમ.
માં
તમારે તો બતાવો. ના ના, પેલો આગળ રડવાનું છે, પેલા પથરા હોય ને એમને આગળ રડજો.
માં તમારી આગળ રડવા જેવું છે માં.
હું બેઠી હોય ત્યાં રડતી.
તમારી આગળ ખરેખર રડવા જેવું છે મારી માં. હોનાની જગ્યા બોલો.
હે
અરે મારી માં.
જો એ રડે ને, હવે જો એ આઈ પાછળ એ રડે તો નહીં, પણ એ આઈ માતા જો એ રડી ખડી ભભડી.
તમારી
એમને હું માતા બેઠી બેઠી કરંટ નહીં હાલતી એમ હાલો છું કરંટ. કે રડી જો દુઃખ પડી છે ને, યાદ નહીં કરતા, બરાબર ભાઈ, યાદ નહીં કરતા. અને યાદ નહીં કરતા એટલે બેઠી બેઠી તમને તકલીફ નાખે છે.
મારી માં.
એ હું માતા કઉ છું. એ પાછળ તો જોવો ને, એ હું મારી હમું જોવો તો પેલી રડા એ આઈ જો રડી રડીને તમને મારે છે, પણ એને મારતી નહીં, ચાહીને નહીં મારતી. એ રડી, અરે હું તમારી માતારી છું બોલો, હું કાળકા છું તમારી કાળકા, હું મહાકાળી છું કાળકા, હું તમારા બાપ દાદાની માતા છું, હું વડવાની માતા છું કાળી.
માં માં મારી માં.
મારા દીકરા ઘણી મારી ભૂલ કરી છે.
માફી માંગો.
માફી માંગો બધા.
હવે નાનો તમને પાપી લાવો એમ કે માં અમારી ભૂલ થઈ. બાપ, અરે રાજુ શીખાડો ને.
માફી માંગી લો મારી, માફી માંગી.
મારા દીકરા કોઈ દાડો મારા દીકરા બાજુ ના થાય. આ એમના દીકરા.
લે પેલી પાછળ નકા કઈડી ખાઈ જવાની છે આપણે. આવ જલ્દી ઉઘરા વરાવ.
ભાઈ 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 મારી ચેક કરી નાખો. આ પૂછો.
અર્જુન, એ અર્જુન,
સોંપે
હા,
ગોથા કે તું સેવક છું કોણ છો? ક્રોધમાં સાવડો ત્યાં મગજ ખાશે આપણે બેઠી બેઠી. બે તો ત્રણ
બધા નહીં બોલો, એક જણા બોલો, બધા નહીં બોલો. દાદા માનતો હું અફવા મેલો એને આગળ બોલો, શાંતિ બોલો.
ભાવ કરે છે મારો મારા દીકરાનો મારા દીકરાનો ભેદભાવ
પછી એમ
એ બેઠા એ
ખોટું કર્યું, આ ખોટું કર્યું, મેં કશું ખોટું નથી કર્યું. હા, મેં કશું ખોટું નથી કર્યું.
એ લાગે અમને માફ
હે માં, અમને માફ કર દે.
ગિરીશના વચ્ચે રાખીને કામ કરતા હતા, સંગીતાના વચ્ચે રાખીને કામ કરતા હતા,
બસ બસ. માં રડતી ના એમ તો કોક
હે માં, અમને માફ કર દે.
મારી ફોઈની છોકરી
હે માં,
માં તારી હું જવાર આરતી કરશું, સેવા ભક્તિ કરશું.
રાખીને કામ કરતા હતા.
બસ હવે તો તારી લગ્ન લાગી.
એક દીકરી બે
હા, આરતી કરવી પડશે.
માં કહી દે ખાલી.
બનાવી
ક્રોધ છે ભાઈ, ક્રોધિત છે.
હે માં, ભૂલ થઈ ગઈ માં. હે માં,
હવે બાપ બહુ થઈ ગયું અને અમને આશીર્વાદ એવા કે માં આજ શાંતિ થઈ જાય, મગજ સારા થઈ જાય.
એક પાર્ટનો એક
આ મગજ જેટલા બગડે છે મગજ ને બિલકુલ શાંતિ થઈ જાય.
એક દીકરાઓ બે
ભાઈ સેવક રાજુ, અને કદાચ મહાકાળી
હા માં, હા માં,
એ જ દશાએ
તો મહાકાળી, પણ કદાચ અઘોરી તો ગિરનારી ખોટો ના થવું.
હા માં,
હનુમાને
મહારાજ છું, ગિરનારી છું, અઘોરી છું ગોરા.
હા માં,
અઘોરી તો ખોટો ના થવ કોઈ દાડો, કેમ કે ખાતાનો
ખરું દાદા ખરું.
અઘોરી થવા હશે તો પણ અઘોરી થઈ હશે.
માતા છે.
નાહી ના ના અઘોરી થઈને જોઈને
ભાઈ સેવક, દાવો પતી ગયું, આ તો પતી ગયું.
હા માં, ખરો માં.
એ તાંત્રિક કોઈ હશે તો હું શિવને શિવા થઈ હશે.
ભરત કેટલી વાર લાગી?
એ ભગવાન પાસે જવો છે તો હું દરગાહમાં જઈ હશે. બે વાર તો ગઈ દરગાહમાં.
બધું ભેગું કર્યું, મેં લેવજો જઈને.
મિક્સ સબ્જી આ તો ઈશ્વર અલ્લાહ દેવી કાળી ધોળી પીળી
એ કઈથી લાવી હતી?
રણુજા વાળો ખોતો હું બારે જાય કે બારે જા બારે જા ના આવે આઈને હું કઈ કીધેલું લઈ જા બારે જા.
બધા તો એક જ છે ને, જેને ઓળખે એનું કોમ છે ને. દેવ તો એક જ છે ભાઈ સેવક.
એક વાર જોઈ મોબાઈલમાં, બીજી વાર બેભાનમાં ગઈ બારે જા સ્મશાન બતાવ્યું અને ત્રીજી વાર મને અલગ ગાદી, ત્રણ ગાદી થઈ ને.
ત્રણ ગાડી થઈ.
ભાઈ સેવક,
ત્રણ રૂપ બતાયા મોબાઈલમાં, કાળો દુપટ્ટો બતાવ્યો અને બીજી વાર દુઃખમાં ગઈ તો કાળો પણ બતાવ્યો, લાલ પણ બતાવ્યો.
ભાઈ સેવક, મેળી બી ખરી હો મસોની.
હા માં, હા માં.
હું નહીં આવવા દઉં, જાઓ.
વાર મેલડી મોબાઈલમાં ગઈ ત્યારે ફરી નહીં.
કોઈને ખાલી અપશબ્દ અનસુકન બોલવાતા એને કોઈ બોલતા નહીં.
હું તો મેલડી નથી, હું તો ફૂગડી છું. હું જોઈને ગઈ નથી ફોડીને
ને પાછાથી એટલે ચોટ છે, હા, કહેતા નહીં, કોઈ હગી નહીં થાય. માતા છે આ, બરાબર?
બરાબર.
માતાજી છે આ, રામસિંહ બાપાની માતા છે.
જયશ્રી હશે પણ હું તો જયશ્રી નામ છું.
કઈ રોમા દાદાની માતા, હા, રોમા દાદાની માતા છે આ.
એટલે તો મારો પાર્ટનર
બોલો, હા ના.
ભાઈ સેવક, રામસિંહ બાપાની માતા છે અને નાથા બાપાની માતા છે.
ગિરીશ અને
આઈ તને કઉ છું લ્યા, હમણાં આઈ હતી ને એની વાત કરો છો.
સારું કરી પાર્ટનર સારી કરી.
આ ગઈડીઓની છે, પેઢીએથી છે, આ આજકાલની નહીં,
હા માં.
એક સાલ આપ્યું તો
ખોરી ખોરી મરી ગયા. ના ના, ઠાઠ વાળી દેતા હવે મળી છે તો હા હા કરો. હવે તો એને રાજી કર દો ખાલી.
થઈ ગઈ.
હું ચેવી રાજી છું, રાજી રાજી છું ને બેઠી બેઠી એને રાજી કરો, એવી જ કરશે, એનો મોજ કરાવશે.
હા હા
છે
બરાબર છે?
હા
એ જ મોજ કરાવવાની છે, બરાબર?
ના, આપણું તો
હા
એટલે આને વધારી લઈ લો.
પહેલી વાર ગઈ તો તો નથી
હા માં.
હા,
રમી ખબર પડી પછી, પણ ફરી ગઈ તો રૂમમાં ને રૂમમાં હાજરી રમી સાળંગપુરમાં.
મારી એક જ પ્રશ્ન છે, મારા વડીલો જે થડું કરતેલા એ- એનો હું કોઈ નિકાલ?
આ કરતા હતા
હા.
બોલાવતી હતા દશામાં બોલે તો પણ મેલી
મોવા કરો છો, પાપ કરે એમ તો કઉ છું. પાપી લાવો, મરી ગયા, પાપ કરી કરીને થાચી ગયા. હું ચાંદની બૂમો પાડું છું કે તમે પાપ કર્યો, પાપના આધીને તમારે ભોગવા નહીં દેતી. સમજી લેજો, એના માથા પર પાપ ચડે છે. હું તમે ખાઈ ખાઈ છૂટા થઈ જશો.
સાળંગપુરની પાટલી પિચકારીઓ મારવાની હોય, મેં કીધું ના.
ના ના, પાપ કર્યો છે, પાપ જેટલા પાપ છે એનું એનું સમાધાન દાન પુણ્ય ધર્મ કરવાનું ચાલુ કરજો.
મેં કે તમારે શું
જો તો હું માતા રાજી થઈ જાઉં.
મારે લક્ષ્ય મારે લક્ષ્ય કર્યું તો
હું કઉ છું આજથી જાઓ, આ છૂટ છે તમને. બાકી દુનિયા છેડે જાવ ને તો તમને તો વાંધો એક પણ નહીં આવવા દો, એક પગલું નહીં ભરવા દો.
નીકળવા ના દીધું. કુવાની બંધાયેલી હતી એટલે બાંધી ગઈ.
બરાબર? જા હળો, આ તારું મંદિર બનાવીએ છીએ.
એમે તો
હવે કોઈ ફળ નહીં કે ફળ નહીં આવે. આરતી થવી જોઈએ, ધર્મ ધર થવું જોઈએ, કથન થવું જોઈએ, રોજ ખરા એમ.
તે પિચકારી મારે
હો, રોજ હવાર પ્રસાદી બની ગયો, રોજ હવાર આરતી તમારા દેખે કે રોજ વાર કરજો.
ગુરુને
જાઓ તો તમારા પ્રથમ થઈ જશે.
માનીને એ તોડાય.
જા છે વાત.
મેં કીધું ના, બસ તું.